ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું તે હું તમને બતાવીશ મિત્રો. આજે આપણે નાસ્તા માટે સરસ મજાની ફરસાણની રેસીપી બનાવવાની છે મિત્રો, જેનું નામ છે સરસ મજાની ચટપટી ચટણી સાથે ફાફડી મરચાં નાસ્તામાં બનાવવાના છે મિત્રો. સરસ મજાની ફાફડી બનાવશું. તો ચાલો મિત્રો, તમે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાની ચટપટી ચટણી સાથે ફાફડી મરચાં બનાવવાના છે મિત્રો. તો ચાલો નાસ્તો કરશું પછી આપણે. તો તેને મટીરિયલ એટલે કે આજે મટીરિયલ બતાવીશ નહીં પ્રથમ, પરંતુ લોટ બાંધવાનો છે ફાફડી માટે સરસ મજાનો. ત્યાંથી આપણે શરૂઆત કરશું મિત્રો. તો તેના માટે આપણે એક વાટકી ચણાનો બેસન લીધેલો છે. તો ચાલો સરસ મજાનો લોટ તૈયાર કરી લઈએ. પહેલાં અડધી ચમચી આપણે તેની અંદર સોડા ઉમેરેલા છે મિત્રો, કારણ કે આપણી ફાફડી પોચી બને તેમાં તેની અંદર એક પાવડું તેલ ઉમેરેલું છે. થોડુંક પાણી ઉમેરશું, એને સરસ રીતે મિક્સ કરશું, થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિત્રો. ત્યાર પછી આપણી ફાફડી માટે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો લોટ બાંધી લઈએ. ત્યાર પછી આપણે બજાર કરતાં પણ સરસ મજાની પોચી એવી ફાફડી આજે ઘરે જ બનાવશું મિત્રો, અને પછી સર્વ કરશું, જે નાસ્તામાં ખૂબ જ ખાવાની મજા આવતી હોય છે મિત્રો. કારણ કે ફાફડી બનાવ બનાવતી વખતે લોટ બાંધવાની ખાસ ખાસિયત હોય છે મિત્રો. ખૂબ ઢીલો રાખવાનો નથી કે ખૂબ કઠણ પણ રાખવાનો નથી, મીડિયમ લોટ બાંધવાનો છે મિત્રો. તો ચાલો હવે આ રીતે લોટ તૈયાર થઈ ગયો છે આપણો, તો એની સરસ રીતે ફાફડી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાની આપણે ફાફડી તૈયાર કરવાની છે. તો તેના માટે સંચાનો ઉપયોગ કરશું મિત્રો. જે આપણે લોટ બાંધીને તૈયાર કરેલો છે તે સંચાની અંદર આપણે ઉમેરીને પછી જ આપણે ફાફડી પાડવાની છે આજે મિત્રો. તેલ પણ આપણું આવી ગયું છે.
ચાલો મિત્રો, સરસ મજાનું તેલ આવી ગયું છે, તો આપણે સરસ મજાની આપણી આ રીતે ફાફડી પાડવાની છે મિત્રો. અને નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવશે. તમે પણ આવું ફરસાણ ઘરે જ બનાવજો મિત્રો. સરસ મજાની સ્વાદિષ્ટ એવી આપણી ફાફડી પણ તૈયાર થઈ રહી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની આપણી ફાફડી તૈયાર થઈ ગઈ છે. બજાર કરતાં પણ સરસ મજાની સ્વાદિષ્ટ એવી આપણી ફાફડી હવે તૈયાર છે મિત્રો. તો ચાલો બધી જ ફાફડી આ રીતે તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી સ્વાદિષ્ટ એવી ફાફડી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બીજી ફાફડી પણ આ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ફાફડી તૈયાર થઈ ગઈ છે. ચટણી પણ ઘરે જ સરસ મજાની મરચાં અને ધાણાની બનાવેલી છે, આદુ નાખીને, તેમજ કાંદા પણ છે, મરચાં પણ છે. તો ચાલો મિત્રો, સરસ મજાની આવી ફાફડી તમે પણ ઘરે બનાવજો, કારણ કે થોડાક જ લોટમાંથી ઘણી બધી ફાફડી તૈયાર થતી હોય છે. ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો, કારણ કે બજાર કરતાં પણ સારી, સસ્તી અને સરસ મજાની આપણી ફાફડી સરસ મજાની તૈયાર થઈ જતી હોય છે મિત્રો. તો ચાલો તમે પણ ચોક્કસથી એકવાર આવી ફાફડી ઘરે બનાવીને નાસ્તો કરજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. અને હા મિત્રો, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા વિડીયો બનાવીને તમારા સુધી મોકલી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.